સ્ટુડિયોના માટે જવાનું છે. સાહેબ સાંભળી લેજો, કોઈ વખાણ કરવાની વાત નથી. ભારત આઝાદ થયા પછી એક ડાલા મથો હાવજ ધીરે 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 પ્રભા ક્ષેત્રના એમ કહેવાય છે કે દરિયાના કિનારે આવે છે. સાંભળી લેજો કાન ખોલીને, તમે જો સરદારના વંશજો કહેવાતા હોય તો શું પ્રતિજ્ઞા હતી તમારા લોખંડી લોહ પુરુષની. ધીરે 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 સરદાર વલ્લભભાઈ પટેલ પ્રભા ક્ષેત્રના ઈ પટ્ટામાં આવે છે. હમીરજી ગોહિલને સાહેબ આપણા સનાતન ધર્મની માટે, શિવની એમ કહેવાય છે કે શિવલિંગ માટે, સોમનાથ દાદા માટે લીલુડા કુણા માથાનું બલિદાન દઈ દીધું, એને પગે લાગ્યા. વીર વેગડાજી ભીલને પગે લાગ્યા અને ધીરે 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 એમ કહેવાય છે કે સોમનાથના પટાંગણમાં આવ્યા. ખંડેર થયેલું એમ કહેવાય છે કે ઢગલે ઢગલા શિવના મંદિરના પડેલા જોઈ અને હળગી ગયો અંદર ઈ પુરુષ, દાજ બોલી ગઈ, અગ્નિ વર્તવા માંડી શરીરની માલિકો. અને વિચાર આવ્યો કે હાય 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 હાય, આ શિવ મારા દાદા પિનાક પાણી મહાદેવની આ દિશા. આહુડા આવી ગયા, આહુડાને પાડ્યા નહીં, આહુડા પી ગયા. અને ધીરે એક દી સાહેબી ચિંતા વ્યક્ત કરતા કરતા એ લોખંડી પુરુષ પાસા વળ્યા. એટલે દરિયાની વીળ આવી, સાંભળી લેજો, દરિયાનું મોજું આવ્યું, દરિયો કાંઈક ઈ સરદારને કહેતો હોય એવું લાગ્યું. અને કીધું કે એ લોખંડી પુરુષ, તારી જાતને તું લોખંડી પુરુષ કહેવાવે છે, લોખંડી પુરુષ કહેવરાવે છે, તો તારા ઈષ્ટદેવનું મહાદેવનું આવું ઢેર મંદિર પડ્યું હોય ને તું સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી કેવરાવે છે? હવે સાંભળી લેજો મારે કેવું છે. ઈ દરિયાના મોજાની જે ભાષા સમજી હગે ને સાહેબ, ઈ પાંચસો ને બાસઠ રજવાડાઓની સહી કરાવી હગે ભલા માણસ. હા, જેવી તેવી વસ્તુ નથી. પ્રકૃતિની ભાષા જે સમજી હગે ઈ જ આખા અખંડ ભારતને એક કરી હગે. અને પછી હવે વાત પૂરી નથી થતી, હવે શરૂઆત થાય છે. શિવના ચરણે ઈ લોખંડી પુરુષ તેથી હાથમાં ખારા દરિયાના પાણીની અંજળી લઈ અને મહાદેવના સામે પ્રતિજ્ઞા કરી હતી શિવલિંગની સામે કે વિધર્મીઓ, તમે ભલે ગમે એટલો મારો સનાતન ધર્મ તોડવાની કોશિશ કરો, પણ આનું આ સોમનાથનું મંદિર પૂર્ણ રીતે બંધાવી પ્રાણ પ્રતિષ્ઠા કરીને જો માથે ભગવી ધજાનો ફરકાવું તો હું સરદાર વલ્લભભાઈ પટેલ નહીં ભલા માણસ, કણબીનો કુમાર નહીં. અને કરી બતાવ્યું, એટલા માટે એને કવિ બિરદાવે. સાંભળજો. પણ જનની જણ તો ભગત જણ જે, અરે જનની જણ તો ભગત જણ જે, અનકા દાતાર ને કસૂર નહીતર રેજે, નહીતર રેજે માતુ વાંજણી, એ તારું મત રે ગુમાવીશનું.